જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે શુભ મંગળવારને આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો મિત્રો, આજે આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો. તો મિત્રો, આપણે પહોંચી ગઈ છે દાદાના સાનિધ્યમાં. તમે જોઈ શકો છો ને, આપણે પોતપોતાનું જે બાઇક કે ગાડી લઈને આવ્યા હોય તે મિત્રો એક બાજુ સાઈડમાં પાર્ક કરીને દાદાના દર્શન કરવા જવું મિત્રો. જે આપણે પણ અહીંની વ્યવસ્થા જાળવવી પડે મિત્રો. તો મિત્રો, આજે તારીખ 28/5/2024ને મંગળવાર, જે આપણે દાદાના દર્શન કરી રહ્યા છે મિત્રો. તો આવી જ રીતે આપણે દર મંગળવારે દાદાનો બ્લોગ આવે જ છે મિત્રો. તો ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો, જેથી કરીને તમે ઘરે બેઠા દાદાના દર્શન કરી શકો. તો મિત્રો, હવે આપણે દાદાના દર્શન કરીએ મિત્રો. જય સુરાપુરા દાદા. તો મિત્રો, દાદાના દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છીએ શેડ નીચે, જ્યાં થોડી જ વારમાં દાનભા બાપુની જાહેર સભા પણ થશે મિત્રો. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં વ્યસન મુક્તિનું ખૂબ જ મોટું અભિયાન ચાલે છે મિત્રો, જેમાં દાનભા બાપુ પણ દર સોમવારે સાંજે અને મંગળવાર દિવસ દરમિયાન અહીં હાજર હોય છે મિત્રો. અને લાખો લોકો વ્યસન મુક્ત પણ બન્યા છે અને આજે ખુશાલ જીવન પણ જીવી રહ્યા છે મિત્રો. મિત્રો, અહીં દાનભા બાપુની સભા પૂર્વ પ્રસાદી લેવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. અને આવી જ રીતે બપોરના 12 વાગે એટલે પ્રસાદીનો પણ સમય થઈ જશે મિત્રો. તો આપણે પણ દાદાની પ્રસાદી લઈશું અને ત્યારબાદ જાહેર સભાનો પણ બ્લોગ આવશે મિત્રો. તો એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો મિત્રો, પ્રસાદી લીધા બાદ હવે થોડી વારમાં દાનભા બાપુની જાહેર સભા પણ તૈયારી થઈ ગઈ છે મિત્રો. તો આપણે આગલા બ્લોગમાં દાનભા બાપુની જાહેર સભાનો સાથે સાંજે આરતીનો પણ આવશે મિત્રો. તો એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.